Navsari મહાનગરપાલિકાના નવા નિર્માણ હેઠળ પાલિકાનું સંકુલ બનાવવા માટે પશ્ચિમ તરફ અને ઉત્તર તરફ થઈ રહેલ અણધડ અને આડેધડ ખોદકામ કરી પૂરતી જગ્યા ન છોડી અને ડ્રેસિંગ કરવાથી આસપાસની સોસાયટી તેમજ અન્ય રહેણાંક રહેઠાણોને પાયા તેમજ સ્ટ્રક્ચરને નુકસાનની ભીતિ થઈ રહેલ હોવાથી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Navsari શહેરમાં આવેલ ખુશી villa apartment, Prince Avenue A, Prince Avenue B તથા અન્ય રહેઠાણના સ્થળના રહેવાસી છેલ્લા 20 વર્ષોથી સોસાયટીઓ તેમજ અન્ય રહેણાંક વિસ્તારમાં વસવાટ કરતા આવ્યા છે. હાલમાં Navsari મહાનગરપાલિકા દ્વારા આ સોસાયટી તેમજ અન્ય રહેણાંક ઘરોની એકદમ નજીકથી અથવા તો સદર જગ્યાઓ યોગ્ય અંતર ન રાખીને Navsari મહાનગરપાલિકાનું સંકુલ ઊભું કરવામાં આવેલ છે. તે જગ્યાએ આડેધડ અને યોગ્ય જગ્યાનું માર્જિન છોડ્યા વગર જ ખોદકામ અને ડ્રેસિંગ કરવામાં આવતું હોય, સદર સોસાયટી તેમજ અન્ય રહેણાંક ઘરોના પાયા તેમજ દિવાલોને નુકસાન અને કામ ચાલુ હોય ધ્રુજારી ઉત્પન્ન થતી હોય, સદર સોસાયટી તેમજ અન્ય રહેણાંક રહેવાસીઓને ભયનો માહોલ ઊભો થવા પામેલ છે અને સદર સ્ટ્રક્ચરને નુકસાન તેમજ પડી જવાનો ભય રહેલ હોવાથી આ બાબતે સ્થળ પર રૂબરૂ આવી જગ્યાનો તાગ મેળવી પ્રજાને આ બાબતે યોગ્ય ન્યાય આપવો તેમજ કામ બાબતે યોગ્ય સમય રાખવામાં આવે, જેથી આજુબાજુના સિનિયર સિટીઝનને પણ રાત્રે મોડે સુધી કામ ચાલુ રખાતું હોય અગવડ અને અશાંતિનું વાતાવરણ ઊભું થાય છે. જેથી આ બાબતે ચોક્કસ પગલાં લેવામાં આવે એવી માંગ કરતું એક આવેદનપત્ર Navsari મહાનગરપાલિકાના કમિશનરને આપવામાં આવ્યું છે.
તમારે બંધ કરવું જ પડશે.
ના નથી પાડતા અહીંયા પ્રોજેક્ટ.
અમે કમિશનર સાહેબ પાસે જઈએ જ છે. તમારે બંધ કરવું જ પડશે.
મારી વાત સાંભળો.
તમારે બંધ કરવું જ પડશે. બંધ કરવું જ પડશે. કરવું જ પડશે.
તમારા એન્જિનિયરને અમે, મારી વાત સાંભળો, તમારા એન્જિનિયરને દિવસે મેં પૂછ્યું કે કમિશનર સાહેબ અહીંયા વિઝિટ પર આવ્યા? મને કે બે વાર આવ્યા. કે લોકો એમણે બે વાર આવ્યા, ત્યાંથી જોયું આખો પ્રોજેક્ટ? લોકો અહીંયા આવીને જોયો કે ત્યાંથી મારે ચાલ્યા ગયા? મને તો એમને ખ્યાલ હશે ને કે આખો કેવી રીતે લઈ સાહેબ.
મારી વાત છોડો, આપણે અત્યારે સોલ્યુશન કાઢવા બેઠેલા છીએ.
હું એ જ કહું, સોલ્યુશન જોઈએ આપણે.
રજૂઆત કરવાની છે.
લઈ આવો અમારી રૂબરૂમાં.
કમિશનર સાહેબ એવી રીતે હું કહું એ પ્રમાણે નહીં આવે. આપણી રજૂઆત
તમે કહો ને, અમે કહીએ છીએ એ પ્રમાણે લાવો.
100% તમે છો, આવેદન પત્ર આપો.
અમે કહેતા છો એટલે લાવો.
હું ભરતકુમાર રમણલાલ પટેલ, દેવીના પાર્ક સોસાયટીની સામે રહું છું. અમારા ઘરના એક્ઝેક્ટ પછાડી તળાવ આવેલું હતું. તળાવમાં આ લોકો બાંધકામ કરે છે. અમારી પાછળની જગાને અમે બાંધકામ એટલું કાચું છે કે એક માળને કેપેસિટી, એ લોકો નજીકથી ખોદવા કરે છે અને તે અમારું મકાન ધસી પડે એવું અમને એ લોકો જે રીતના રીલથી કામ કરે છે, એ રીલથી અમારા ઘરમાં બહુ ધુજારો આવે છે, ધુજારો આવે છે, પતરા ધૂજે છે, જમીન હલન, અંદરથી વાસણ બી ખખડવા લાગે છે. અને આ તળાવ છે તે કેટલા વર્ષોથી જૂનું તળાવ છે. અમે તો એ જ માંગીએ છીએ કે તળાવ રહે તેટલું સારું. આ લોકો પહેલા પણ કહેતા હતા કે તળાવ જ છે, તળાવ જ છે. પછી તળાવમાં માર્કેટ બાંધશું, માર્કેટના બદલે કહે છે કે ગાર્ડન આવવાનું છે, ગાર્ડન આવવાનું છે. પછી કઈ એવું કે આપણે એલસીબી વાળાનું ક્વાર્ટર, પોલીસ સ્ટેશન આવવાનું છે એમ કહેતા હતા. અહીંયા બોર્ડ પણ મારેલું હતું, પણ એ લોકોએ ખબર નહીં કામ પણ ચાલુ કરેલું હતું અને પછી એ લોકોએ પાછું કામ બંધ કરાવીને આ નગરપાલિકાનું મહાનગરપાલિકા બાંધવાના છે અને એ લોકો માર્કિંગની જગા નથી છોડતા કે જો ઘર ધસી પડ્યું તો કોની જવાબદારી લેશે? એ લોકો એ પણ અમને કઈ શું કહેતા નથી. એ લોકો બસ અમને કામ સોંપેલું છે એટલે અમે કામ કરશું, બસ કામ પૂરું કર. ને સવારે 7 વાગ્યાથી કામ ચાલુ કરે, રાતે 11, 11:30 લગી બી કામ ચાલુ જ હોય.
આ લોકો જે કામ કરી રહ્યા છે તેના સરિયા બી 12-12 ફૂટ સુધી અંદર જાય છે છેક, બરાબર છે? અને જે ખોદે છે તો અમારી બિલ્ડિંગ બી જરા હલતી હોય એવું થાય છે નીચેના ભાગે, બરાબર? તો આજે ને 5 દિવસે અમારી બિલ્ડિંગ બી નમે તો એની જવાબદારી કોણ લે? કોઈ બી દિવસ અમારે કંઈ બી થયું, અત્યારે તાત્કાલિક નહીં થાય પણ પછાડથી તો થાય જ ને, કારણ કે અંદર પોલાણ થવાની ને, તો એની જવાબદારી કોણ? સરકાર લેવાની છે? કલેક્ટર પોતે લે કે ભાઈ હા, આ અમારા કામથી આ થયું છે નુકસાન આ લોકોને? તો એ લોકો મહેરબાની કરીને બધું જોઈ વિચારીને કરે તો વધારે સારું છે ને.
રાત્રે મોડે
અત્યારે દિવાલમાં તિરાડ પડી છે ને પેલી અમારી જે વાઇબ્રેશન આવે અને એને લીધે પેલી આખી દિવાલ અમારી ધ્રુજે જ છે. આ લોકો જયારે કામ કરે કે અમારી દિવાલ દરરોજના ધ્રુજે જ છે, તો એવો વિચારવાનું ને એ લોકોએ હોય.
2 દિવસ પહેલા તો બિલ્ડિંગમાં ભૂકંપ જેવા છે.
હા, અને આજ આ લોકો જયારે અંદર હરિયા નાખે ત્યારે જે પ્રેશર આપે ને તેને લીધે ભૂકંપના આપણને લાગતા હોય ધબકારા એવા આંચકાઓ લાગે છે આપણને કરીને, બરાબર છે? તો એટલે એમ કે કલેક્ટર કે નગરપાલિકા કઈ જવાબદારી લેવા માંગે આમાં? એ તો પછી આગળ કામ ચાલુ કરો. ગમે એમ આ લોકો વર્તન કરે એ થોડું ચાલે. કોઈનું કહેલું એ લોકો સાંભળતા નથી. અને હવારના કોઈ દિવસ તો 7 વાગ્યા કામ ચાલુ થાય તો રાત સુધી ચાલે. તો સમય મર્યાદા બી એ લોકોએ રાખવી જોઈએ ને. દરેક માણસને તકલીફ તો થાય જ કે નહીં. અમે બી સમજીએ કે ભાઈ આપણે ત્યાં નવું થતું છે, વાંધો નહીં, એમાં સ્વાગત જ છે નવું કરે તેમાં, પણ બીજાના બી એ લોકોએ વિચારવો જોઈએ ને કે રેસિડન્સ એરિયામાં અમે કામ કરતા છે તો આપણે કેટલા કલાક કામ કરીએ કરીને.
મારું નામ તીરથ અને હું ખુશી વિલા એપાર્ટમેન્ટમાં રહું છું. એપાર્ટમેન્ટમાં તિરાડો તો પડી છે, જ્યારે ડ્રેજિંગ કરે ત્યારે ભયંકર ધ્રુજારી આવે, લોકોની અંદર ભયનો માહોલ છે. અને તમે ત્યાં આગળ જઈને સ્થળ પર જોશો ને તો પ્રિન્સ બી, પ્રિન્સ એમાં નીચે પાર્કિંગની જગામાં જમીન રિસર્ચની નીચે બેસી ગઈ છે અને ગમે ત્યારે દિવાલ પડી જવાની એના પર છે. ફક્ત 3 ફૂટની જગા છોડીને આજે 20 ફૂટ તમે નીચે ખાડો ખોદો અને કહેવામાં એવું આવે કે તમારી સેફટી માટે. એમાં સેફટી અમારી કરતાં ત્યાં ઉલટું અમને નુકસાન થાય છે. સેફટી તો કોઈ મળી જ નથી.
આજ રોજ પ્રિન્સ એવન્યુ, ખુશી વિલા અને પ્રિન્સ એવન્યુ 2 ખાતે નગરપાલિકા દ્વારા પાછળ કન્સ્ટ્રક્શન કામગીરી કરવામાં આવી રહેલી છે. આ કામગીરીના અનુસંધાને અમે આજ રોજ નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે જે પહેલા હતા અને અત્યારે ડેપ્યુટી કમિશનર છે સાહેબ શ્રી વસાવા સાહેબને અમે રૂબરૂ મળેલ છે. વસાવા સાહેબને અમે રજૂઆત કરેલ છે કે અત્યારે ત્યાં જે કામગીરી ચાલી રહેલી છે તે કામગીરી મનસ્વી રીતે કામગીરી કરવામાં આવે છે. સવારે 7 વાગ્યાથી રાત્રે 11, 12, 12 વાગ્યા સુધી કામ કરવામાં આવે છે, જેથી અમારી નજીકની સોસાયટીના વૃદ્ધો, વડીલો અને બાળકોને રાત્રે ખૂબ તકલીફ થાય છે. આ અનુસંધાને સમયને અનુકૂળ કામગીરી કરવામાં આવે. તેમજ અત્યારે જે કામગીરી કાલથી જે થોડા દિવસોથી થઈ રહી છે તેને લીધે ખુશી વિલા, પ્રિન્સ એવન્યુ 1 અને 2માં નીચે તિરાડો અને પાછળથી દિવાલમાં તિરાડો પડવાની કામગીરી અત્યારે થઈ રહી છે. આ જે તિરાડો પડી રહી છે એને લીધે ભવિષ્યમાં 200થી વધુ ઘરોના બિલ્ડિંગ નીચે પડી જવાની સંભાવના રહેલી છે. જેથી નગરપાલિકા દ્વારા આ બાબતે ગંભીરતાને ધ્યાનમાં લેવામાં આવે. કામગીરી થાય, કામગીરી દરેક વસ્તુની ચાલુ જ હોવી જોઈએ. કામગીરી બાબતે અમને કોઈ વાંધો નથી, પણ કામગીરી એવી રીતે થાય કે જે અમારા ઘરો છે તે ભવિષ્યમાં 200 ઘરની જીવને જોખમ નહીં થઈ જાય. આ 200 ઘર નીચે આવી જશે તો એમના પરિવારની આર્થિક મુશ્કેલી થશે. એટલે નગરપાલિકા આ બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લઈ અમે કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરેલી છે કે તમે રૂબરૂ વિઝિટ લઈ અને એમને નિહાળો, જોઈ અને જરૂરી સૂચના આપી અને કામગીરી કરાવો એવી અમે માગણી કરેલી છે. વસાવા સાહેબે સારો પ્રતિભાવ આપેલ છે. પર્સનલ વિઝિટ કરીને હું એમને જરૂરી સૂચના આપી અને આ બાબતે યોગ્ય કરીશ એવું ખાતરી આપેલ છે, જેથી અમને આનો આનંદ છે.
આજ રોજ દેવીના પાર્ક સોસાયટી વિસ્તારના જે રહીશો છે તેમણે રૂબરૂ મળીને કેટલીક રજૂઆતો કરી છે. Navsari મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે બિલ્ડિંગનું બાંધકામ ચાલે છે એ પરત્વે અને એમની જે રજૂઆતો છે, એમના જે મુદ્દાઓ એમણે દર્શાવેલા છે, એમની જે રજૂઆતો છે એને ધ્યાનમાં રાખીને જરૂરી તમામ તકેદારીના પગલાઓ લેવામાં આવશે અને આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Bureau report, NTC News, Navsari.